સામાન્ય સભા યોજાઇ હતી ખેતી બેંકની બોતેરમી વાર્ષિક સભા રાજ્યપાલ આચાર્ય દેવવ્રત ઉપસ્થિત રહ્યા હતા વાર્ષિક સામાન્ય સભાના પ્રાકૃતિક કૃષિ પર પરિસંવાદ પણ રાજ્યસભા દ્વારા કરવામાં આવ્યો હતો તો પ્રાકૃતિક કૃષિ તરફ કુચ તેમજ આત્મનિર્ભર ભારત અંતર્ગત ખેતી ક્ષેત્રે આવેલા બદલાવ પર ચર્ચા થઈ હતી વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી સહિત સહકાર ક્ષેત્રના આગેવાન વાર્ષિક સભામાં હાજર રહ્યા હતા ખેતી બેંકના ચેરમેન ડોલર વડપ પણ હેઠળ ખેતી બેંકની બોતેરમી સામાન્ય સભા યોજાઈ હતી આજે ખેતી બેંકની બોતેરમી વાર્ષિક સામાન્ય સભા મળી છે મુખ્ય શું એજન્ડાઓ છે આ ત્યાં સામાન્ય સભાના આવનારા દિવસોમાં આવનારા વર્ષોમાં બેંકને કયા ક્ષેત્ર આગળ લઈ જવા માગો છો આજે અમારી બોતેરમી વાર્ષિક સાધારણ સભા હતી સમગ્ર ગુજરાતમાંથી અમારા પ્રતિનિધિશ્રીઓ પધાર્યા હતા ખાસ રાજ્યપાલ શ્રીને અમે નિમંત્રણ પાઠવેલું હતું પ્રાકૃતિ પરિસંવાદ માટે થઈ અને આપણા લોકલાડીલા સ્પીકર શ્રી શંકરભાઈને આમંત્રણ આપ્યું હતું એટલા માટે કે શંકરભાઈ પૂર્વ બેંકના ડિરેક્ટર છે ખેડૂત આગેવાન છે અમારું મુખ્ય મિશન મિશન છે ખેતી બેંકનું કે ખેડૂતોમાં વધારે વધારે અવેરનેસ આવે અને એને પોતાના ખેતમાં કેમ વધુમાં વધુ ઉત્પાદન થાય એના માટે થઈ અને મેં આજે ખાસ પ્રાકૃતિક પરિસંવાદનું આયોજન કરેલું હતું અમારું આજે પણ એ મિશન છે આવતીકાલે પણ એ મિશન હશે કે ખેડૂતોને એના પાકમાં વૃદ્ધિ થાય આ અમે મિશન લઈને આગળ વધીએ છીએ સામાન્ય સભાના અમે એજન્ડા પંદર દિવસ પહેલાં જ ખેડૂતોને અમારા પ્રતિનિધિઓને બધાને અમે મોકલી આપતા હોય છે એમાં અમારી બેંકના હિસાબો હોય છે દેશમાં માત્ર એક ખેતી બેંક એવી બેંક છે આપણી બેંક કે અમે એકત્રીસ માર્ચે ક્વેન્ટેટિવ હિસાબો અમે પહેલી તારીખના દરેક ન્યૂઝપેપરની અંદર પ્રકાશિત કરી દેતા હોય છે એ ફાઇનલી અમે આજે બધાને બતાવતા હોય છે અમારા વાર્ષિક હિસાબો અને કરેલી કામગીરી અમે જણાવતા હોય છે અમારા ખેડૂતભાઈઓને આવનારા વર્ષમાં શું એવું ખેતી વ્યક્તિ કરવા જઈ રહી છે જેથી ખેડૂતોને લાગે છે અમે આગામી અમારા જે કિસાન ભાઈઓ છે જે અત્યારે અમે બે લાખ રૂપિયાનો એનો એક્સિડન્ટ વીમો લઈએ છીએ એ આગામી અમે પાંચ લાખ રૂપિયાનો અમે એક્સિડન્ટ વીમો લેવા લેવાના છીએ અને અમારી પ્રપોઝલ આરબીઆઈની અંદર પડતર છે અમે બેન્કિંગ લાઇસન્સ પણ માગ્યું છે જેને કારણે બે ડિપોઝિટરોની ડિપોઝિટ પણ સેફ થઈ જાય એના માટે થઈને ખાસ અને બેન્કિંગ સેવાઓ સંપૂર્ણપણે ખેડૂતભાઈને મળે એના અમારા પ્રયાસો હાથ ધરેલા છે મંદિરોમાં દેવી દેવતાઓની મૂર્તિઓને ખંડિત કરી અનેકવાર ધાર્મિક